નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો વિરમગામ અગિયારસો બાણું થી બારસો એક, સમી અગિયારસો નેવું થી બારસો પાંચ, તલોદ અગિયારસો છોતેર થી અગિયારસો છ્યાસી, વિજાપુર અગિયારસો પંચાણું થી બારસો પંદર, કુકરવાડા અગિયારસો સિત્યાસી થી બારસો, ગોઝારિયા અગિયારસો નેવું થી બારસો, હળવદ અગિયારસો સિત્તેર થી બારસો બે, વિસનગર અગિયારસો સિત્તેર થી બારસો ઓગણીસ, સિદ્ધપુર અગિયારસો એસી થી બારસો સત્તર, રાજકોટ અગિયારસો થી અગિયારસો ઓગણએંસી, પાટડી અગિયારસો પિચોતેર થી અગિયારસો એસી, ધાંગધ્રા અગિયારસો બાસઠ થી અગિયારસો બાસઠ, ભચાઉ અગિયારસો છન્નું થી બારસો અગિયાર, ઈડર અગિયારસો એસી થી અગિયારસો પંચાણું, અમરેલી એક હજાર થી અગિયારસો સડસઠ, જોટાણા અગિયારસો પંચ્યાસી થી અગિયારસો સિત્યાસી, જામજોધપુર એક હજાર થી અગિયારસો એકોતેર, ડીસા અગિયારસો ત્યાસી થી બારસો દસ, ઉનાવા અગિયારસો સિત્તેર થી બારસો પંદર, મહેસાણા અગિયારસો સડસઠ થી બારસો દસ, આંબલિયાસણ અગિયારસો એસી થી અગિયારસો સિત્યાસી, દાહોદ એક હજાર એસી થી અગિયારસો, જસદણ એક હજાર ચાલીસ થી અગિયારસો પંચાવન, કડી અગિયારસો બ્યાસી થી બારસો નવ, ખેડબ્રહ્મા અગિયારસો સિત્તેર થી બારસો ચૌદ, પાટણ અગિયારસો પિચોતેર થી બારસો ચૌદ, બોટાદ સાતસો પંદર થી અગિયારસો, કાલાવડ અગિયારસો થી અગિયારસો પચીસ, જેતપુર એક હજાર એકાણું થી અગિયારસો છપ્પન, માણસા અગિયારસો નેવું થી બારસો આઠ, ભાવનગર આઠસો બાવીસ થી એક હજાર છપ્પન, વડનગર બારસો બે થી બારસો બે, બહુચરાજી અગિયારસો નેવું થી બારસો છ, હારીજ અગિયારસો ચાલીસ થી બારસો અગિયાર, કલોલ અગિયારસો પંચાણું થી બારસો નવ, ચાદર અગિયારસો પંચ્યાસી થી બારસો, ભુજ અગિયારસો પિચોતેર થી અગિયારસો પંચાણું, વડાલી અગિયારસો પચાસ થી અગિયારસો સિત્તોતેર, ધાનેરા અગિયારસો નેવું થી બારસો પાંચ, પ્રાંતિજ અગિયારસો સિત્તેર થી અગિયારસો પંચાણું, દિયોદર અગિયારસો પંચાણું થી બારસો પંદર, અંજાર અગિયારસો સાઠ થી બારસો નવ, પાથાવડા અગિયારસો નેવું થી અગિયારસો પંચાણું, પાલનપુર અગિયારસો સિત્યાસી થી બારસો નવ, નેનાવા અગિયારસો પચાસ થી બારસો ચૌદ, લાખણી અગિયારસો નેવું થી બારસો દસ, વારાહી અગિયારસો સિત્તેર થી અગિયારસો એસી, થરાદ અગિયારસો સિત્તેર થી બારસો તેર, રા અગિયારસો સાઠ થી અગિયારસો પિચોતેર, જામનગર એક હજાર પિચોતેર થી અગિયારસો પાંત્રીસ, થરા અગિયારસો એસી થી બારસો પંદર, શિહોરી અગિયારસો ચોર્યાસી થી બારસો પંદર, દહેગામ અગિયારસો એસી થી અગિયારસો છ્યાસી, રખિયાલ અગિયારસો સિત્તેર થી અગિયારસો એસી, ભાભર અગિયારસો એસી થી બારસો બાર. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.